આપણે નાસ્તો પાણી કરવાનો છે. નાસ્તો કરી અને પછી આપણે મમ્મી દીકરાને છે ને.
એટલે એ નાખવું જ પડે, નકર તો પછી પાછી બંધ થઈ જાય. એટલે કાલે રાજકોટથી આવતા હતા ને.
આમ પાણી છે, ગ્લાસ નાખી દેવી.
હોયજી હા ઉડે. તો કેમ છો મિત્રો, મજામાં મજામાં જશો? સ્વાગત છે મારા નવા લોકમાં. જો આપણે કાલે રાજકોટ ગયા હતા એમને છોકરાના મેરેજમાં, તો સીટ લગાવવી પડી હતી કારણ કે સભ્ય વધારો, એટલે હવે સીટ આપણે કાઢી લેવી છે. અને આજે ટૂર છે પણ ક્યાંની છે કંઈ ખબર નથી, તો બને લેજો કન્ટિન્યુ. જો દક્ષ ઉઠી ગયો છે અને દાદા હજુ બાપા એ આવ્યા છે પાછા. હાલે તો હવે દક્ષ કન્ટિન્યુ કરશે.
અહીંયા મમ્મી.
Good morning. શું કરે તાર પપ્પા?
પપ્પા શીખતા છે. આપણે શું કરવાનું?
આપણે જો હવે આગળ તાર પપ્પા નીકળી જાય ને એટલે ચકલાના સણ નાખવાની છે, ગાંઠિયા ને માંડવીના દાણા ને એવું નાખવાનું છે. અને
બીજું
પછી આપણે નાસ્તો પાણી કરવાનો છે. નાસ્તો કરી અને પછી આપણે મમ્મી દીકરાને છે ને એક શ્રીફળ લઈ આવવાનું છે ને શ્રીફળ ભાંગવાનું છે.
શ્રીફળ
વાછડા બાપાને કૂતરું કરડ્યું હતું ને એટલે.
ઓકે.
ફાઇનલી મિત્રો, હાલો આપણે ટૂર છે તો આપણે જવાનું છે, તો ચાલો નીકળીએ. ને આપણે રાતના મોડા આવી ગયા, બાર બાર એક જેવું થયું હતું, એટલે સાંજે મોડા આવ્યા હતા અને વાગી ગયા આઠ. અને હજુ બાપા સાંજે સાંજે આવી ગયા હતા. હાલો બાપા, હું નીકળું, રોકાઈ જાઓ બીજું હું તો
હવે નહીં રોકાવાનું નથી થતું, નીકળી જાય તો આગળ ગાડીમાં વયો જાય.
ખા.
ઇન્ડિયાની ગાડી આવે ને.
હમ સારું, તો બધાને યાદી આપજો, નકર હું તો કહું રોકાવ તો સારું.
ના બાપા, રોકાવું.
સારું હાલો તો હું નીકળું. સારું હાલો તો હવે આપણે જઈએ ઓફિસે ને ઓફિસેથી ક્યાં ટૂર છે કંઈ ખબર નહીં, ચાલો મળીએ. તો આપણે નીકળી ગયા છે અને મને એવું લાગ્યું કે આજે થોડીક ઝાકળ જેવી છે. સાડા આઠ થયા તો બી ઝાકળ જેવું લાગતું હતું, એટલે હું કહું જેવું ઝાકળ જેવું છે. એમાં ગિરનાર બાજુ તો બહુ જ દેખાય છે ઝાકળ. ઝાકળ ઝાકળ જેવું છે તો હું કહું તમને બતાવું, કારણ કે હજી તો સવા આઠ થયા છે, નકર તો હજી સાત જેવું થયું ને ઝાકળ તો બરોબર. તો જો આગળ બહુ વધારે ઝાકળ ના ગિરનાર બાજુ બહુ વધારે, દાતર બાજુ ને ગિરનાર બાજુ. તો મિત્રો હવે ચાલો બને રહેજો કન્ટિન્યુ, છેટ સુધી જોજો વિડીયો. જો કંઈ વ્યૂ બતાવવાનું શું તો બતાવશું, તો બને રહેજો કન્ટિન્યુ. ચાલો આપણે છે ને કામ થઈ ગયું છે પૂરું, તો આપણે નીકળી ગયા છે ઘરે. અને આજે છે ને એક ઇન્ડિકેશન આવ્યું છે, જે યુરિયા પાણી હોય ને એનું ઇન્ડિકેશન આવ્યું છે. તો આપણે એ તો એરિયો આપણે જાતે જ નાખી શકીએ, એટલે આપણે છે ને અહીંથી લઈ અને આપણે અહીંથી નાખી દેવું. તો ચાલો બને રહેજો વિડીયોમાં. આપણે પહેલાં લઈ લઈએ, દસ લીટરની ડોલ આવે, આ લઈને પછી કન્ટિન્યુ બને રહેજો. ચાલો નાખીને તમને બતાવું કેવી રીતના નાખવાનું. ચાલો બને રહેજો વિડીયોમાં. જેવી ઠક્કર છે ને સ્પાર્ટ સ્પેર પાર્ટની દુકાન ત્યાં છે, આપણે એને વાત કરી છે તો ત્યાંથી લઈ લઈએ. અને એ આપણે આપણે લઈ લીધી છે અહીંયાથી જેવી ઠક્કરમાંથી, અને આ દાતા રોડ જાય છે. તો બને રહેજો વિડીયોમાં. ચાલો હવે મળીએ ઘરે જઈ અને આપણે આ યુરિયા પાણી નાખી લઈએ. એમાં કંઈ હોય નહીં, એની ઓલી પાઇપ જોડે જ આવે છે, એ પાઇપથી ખોલીને આટા ચડાવી અને નાખી દેવાનું હોય. તો ચાલો કન્ટિન્યુ બનાવી રહેજો. જો હું તમને બતાવું આપણે શું કામ નાખવું પડે ને. જો આ છે ને આપણે જો ચાલુ કરીએ ને ત્યારે ઇન્ડિકેશન આવે. જો આવી ગયું લો, ડીઈએફ લો, એ તો ડીઝલ રિઝર્વમાં છે એટલે છે. અને જો આ એનો સિગ્નલ છે, આ એનો સિમ્બોલ આવે છે, આ છે ને, એટલે એ નાખવું જ પડે, નકર તો પછી પાછી બંધ થઈ જાય. એટલે કાલે રાજકોટથી આવતા હતા ને મોડા મોડા, એટલે રસ્તામાં આવી ગયું. હું કહું તો હાલો ઘરે જઈને નાખી લઈને. આપણે જે ગેરેજવાળા પાવન ગેરેજમાં જાય એ છેટું પડે અને એટલા હાટું ક્યાં ત્યાં જાવું, તો કોઈ નાખવાનું ઇઝી હોય તો આપણે નાખી દઈએ. તો ચાલો મળીએ, કન્ટિન્યુ બનાવી રહેજો. ચાલો હવે જઈએ ઘરે. જુનાગઢમાં કાઢવો ના, આપણે ઘરે જાય ને આ આપણે ગયા હતા ને એ ગિરનાર રોડ ઉપર. ફાઇનલી આપણે ઘરે આવી ગયા. આજે બહુ વહેલા આવ્યા આપણે. શું છે ભાઈ રુદ્રભાઈ, મેડમ કામ કરો? ધન બાપા,
નવરી થઈ કામ બામ મૂકી ખાઈ પીને.
ફૌજી બાપા વહી ગયા
પપ્પા,
હા, હજુ બાપા વયો ગયો.
કેમ ન રોકાણ?
ધર્મેન્દ્ર
દાન બાપાને પૂછો ને કેમ ન રોકાણ.
ગુજરી ગયા.
ઓ મિત્રો, જક રુદ્રભાઈ વાત કીધી છે કે આપણા ફિલ્મ સ્ટાર સુપરસ્ટાર ધર્મેન્દ્રજી ખરેખર ઓફ થઈ ગયા, તો એને શ્રદ્ધાંજલિ પાઠવીએ આપણે. સુપરસ્ટાર હતા આપણા. તો ચાલો હવે કન્ટિન્યુ બને રહેજો. તો ફાઇનલી હવે વાગી ગયા છે પાંચ, પોણા પાંચ જેવું થયું છે. અને આપણે જે ઓલું કહેતા હતા ને ગાડીમાં જે ઇન્ડિકેશન આવ્યું છે એ ઈડી ઈડીએફ ઈડીએફનું સિગ્નલ આવ્યું છે, તો એના માટે આપણે હે ને
કોણ છે? ઓહો, અચ્છા.
તો ઓલું પાણી લેતા આવ્યા આપણે ઈડીએફનું પાણી દસ લીટરની ડોલ, તો આપણે એને ખોલીને ખોલીને પછી હું તમને બતાવું કે રીતના નાખવું. તો જો હવે પહેલાં આપણે એ કાઢી લઈએ ગાડીમાંથી. તો આપણે એને પહેલાં આ ઢાંકણું ખોલી લઈએ, પુશ બટન હોય, અને અહીંથી હે ને આપણે આને ખોલવાનું હોય અને આને આપણે મૂકી દઈએ કોઈ નહીં એટલે ને પછી આપણે આને કાપો મારીને પછી આમાં આપણે નાખી દઈએ. તો હું પહેલાં તમને હે ને ગાડી ચાલુ કરીને એ બતાવી દઉં કે લેવલ લો છે ને, લાઈ તો ચાવી એલી ઇન્ડિકેશન તમને બતાવી દઉં. ગાડીમાં ઇન્ડિકેશન આવે ને એ તમને પહેલાં બતાવી દઉં તો તમને ખા ખ્યાલ આવે કે ત્યારે તમારી ગાડીમાં બી જો હવે તો નવી ગાડીમાં બધી સિસ્ટમ જ થઈ ગઈ છે, ઈડીએફની સિસ્ટમ થઈ જ ગઈ છે. મોટી ગાડીઓમાં બી હવે આવે છે અને નાની ગાડીઓમાં બી આવે છે. તો હું તમને પહેલાં હે ને એનું આપણે ઓલું બતાવી દે, લેવલ લોનું આવ્યું ને ઇન્ડિકેશન બતાવી દઉં તમને. આ તો ઓપન ડોરનું છે, જો આવી ગયું ડીએફ ડીઈએફ ડીઈએફનું લેવલ ઓછું છે અને એનું ઇન્ડિકેશન છે. તો ડીએફ આપણે લેતા આવ્યા છે, તો તમને બતાવવાનું દસ લીટરની ડોલ આવે. જો આ ડીઈએફની ડીએફ ડીઝલ એક્સિલ ફ્યુલ્ડ. હવે આને આપણે ખોલવાનું, તો આને પહેલાં છે ને આપણે અહીંથી તોડવું જોશે. તો આપણે મેડમની મદદ લઈ લઈએ કે તું અહીં આય, હાલે તો આપણે આને ખોલ નાખીએ. મિત્રો આ દસ લીટરનું પાણી છે ને સાડા આઠસો આઠસો ને એંસી રૂપિયાનું આવ્યું. અત્યારે ખરેખર બહુ સિસ્ટમ બધી હાઈફાઈ થતી જાય અને ખર્ચા વધી જાય. હાલે રાખ તો આપણે આને ખોલ નાખીએ. અને છે ને અહીંથી પેલા કટ મારવાની છે.
આપણે ઓલું ગાડીનું કામ કરવું તો એ પતી ગયું છે. અને જો આજે છે ને દક્ષ છે ને એ શ્રીફળ વધારે છે.
આલે દીવો ભર લે અને અગરબત્તી બે કર લે.
અને એને જે આપણો કૂતરું કરડ્યું હતું ને એટલે હે ને વાછડા દાદાનું શ્રીફળ વધારે છે.
ક્યાં
હરખો બે પલોઠી વારી
હરખો બેહાય ઠીક. તો દક્ષ જે જે કરી લે છે, વાછડા દાદાનું નામ લઈને ફોડી નાખે.
અને હાકરમાં આમ રાખ દે.
આના શું ધોવાનું આમ પાણી છે, ગ્લાસ ક્યાં ફૂટ્યો?
ફોડ્યો? હા, ઉઠે. અમારી માનું યાદી છે
હજી ભાઈ ભાંગી ગયો વધારે.
હજી ભાઈ. તો મિત્રો હવે દક્ષ છે ને વાછડા દાદાનું શ્રીફળ છે ને એ ચડાવી દીધું છે પ્રસાદી મું.
પછી અહીં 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 પ્રસાદી મેલી અને પછી અગરબત્તી લઈને આમ આમ ધૂપ કરી અને વાસણા બાપાનું નામ લઈ એ હાકર મેલી દે
અને પછી અહીંયા ઉપર ઉપર રાખ દે, ઉપર ફેરવીને
મંદિરે મંદિરમાં
બસ ત્યાં રાખ દે.
દીવો ઓલવાઈ ગયો.
કા
ક્યાં રાખો?
આમાં હોય લાય
તો સીસા ધરી દીધી છે. અને તો મિત્રો હે ને દક્ષ શ્રીફળ ચડાવી દીધું છે. અને હવે આજનો બ્લોગ અહીં જઈને કરીએ. ચાલો મળીએ કાલે નવા બ્લોગમાં. તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. ચાલો મળીએ કાલે નવા બ્લોગમાં. Bye bye.